આજરોજ ગડખોલ મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચાલતી યોજનાઓનો મહત્તમ લાભ મળે તે માટે ભારત સરકાર દ્વારા ધરતી આબા અ, અભિયાન અંતર્ગત જનજાતીય જે લોકો જે છે એને આ વધારે વધારે લાભ મળે અને આ લાભ અ, ગામ થકી અને ઓફિસોમાં નહીં જવું પડે તે માટે આજનો આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અ, આરોગ્ય વિભાગ, અ, મામલતદાર કચેરીનો રેશન કાર્ડ વિભાગ, આધાર કાર્ડ તેમજ આ સીડીપીઓ તરફથી આંગણવાડીમાં દ્વારા જે ચાલતા ચાલતા કાર્યક્રમો, એમાં મહિલાને લાભ, એ તમામ લાભો, એવી નાની નાની યોજનાઓનો લાભ આજે એક જ જગ્યાએ બારથી તેર જેટલા ગામોમાં જે અરજદાર આવશે તેઓને આપવામાં આવશે. આ કાર્યક્રમ થકી અ, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સો ટકા લાભ મળે લાભાર્થીનો તેવી એક નેમ રહેલ છે. જેથી આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ થકી મહત્તમ લાભ પ્રજા લે એવી મારી ન- સૌને નમ્ર અપીલ છે.
વધુ સમાચારો માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો.